અત્યારે ચૂંટણીનો માહોલ છે. જુનાગઢની જુનાગઢ મહાનગરપાલિકા અને 6 જે નગરપાલિકાઓ છે તેની ચૂંટણી ડિક્લેર થઈ ગઈ છે. સાથોસાથ આમ આદમી પાર્ટી અને તમામ રાજકીય પક્ષો પોતાના ચૂંટણી જંગની અંદર પોતાની તૈયારી કરી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી એ દ્વારા આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ બંને સાથે મળીને માંગરોળની અંદર ચૂંટણી લડવાની જે વાત થઈ રહી છે તેમાં સ્થાનિક કક્ષાએથી ગઠબંધનની વાત જે મૂકવામાં આવી છે, પ્રદેશ કક્ષાએ તેમાં અમારા પ્રદેશના હોદ્દેદારો અને તમામ જે જવાબદાર વ્યક્તિઓ છે તેને સમક્ષ વાત મૂકવામાં આવી છે. સ્થાનિક ટીમ દ્વારા, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સ્થાનિક ટીમ દ્વારા એક જે પ્રપોઝલ હતું એ ફાઇનલ કરી નક્કી કરવામાં આવ્યું છે અને ગઠબંધનની સાથે 13 જે સીટો છે એની ઉપર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને 23 સીટો ઉપર માંગરોળ નગરપાલિકાની અંદર કોંગ્રેસ ગઠબંધનની સાથે આ જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર લડવાનું છે. અને ચોક્કસપણે મને વિશ્વાસ છે કે જે સમજૂતી જે થઈ છે તે આજે લોકો ભાજપથી, બીજેપીથી ત્રસ્ત થયા છે ત્યારે આ એક લોકોના માટે, લોકોના હિત માટે.